મહત્વના સમાચાર Bhavnagar થી મળી રહ્યા છે. Bhavnagar ના Palitana માં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. Bhavnagar થી સમાચાર, Bhavnagar નું Palitana કે જ્યાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, તો ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો Bhavnagar ના Palitana માં અનુભવાયો છે. તો હાલ તો Bhavnagar ના Palitana થી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નવ વાગ્યે અને સત્યાવીસ મિનિટે ભૂકંપનો આંચકો નોંધાયો છે. ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. Bhavnagar ના Palitana થી આ સમાચાર મળી રહ્યા છે કે જ્યાં નવ અને સત્યાવીસ કલાકે ભૂકંપનો આંચકો નોંધાયો છે અને ત્રણ પોઈન્ટ સાત ભૂકંપની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ ઉપર ત્રણ પોઈન્ટ સત્યાવીસની તીવ્રતા ભૂકંપની માપવામાં આવી છે. Bhavnagar ના Palitana થી સમાચાર કે Bhavnagar ના Palitana માં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. નવ અને સત્યાવીસ કલાકે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો એક તરફ હાલ રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ છે, વરસાદ પડી રહ્યો છે. આ વરસાદની વચ્ચે Bhavnagar ના Palitana માં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સંવાદદાતા પાર્થ મજેટિયા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પાર્થ, Palitana માં ભૂકંપનો આંચકો અનુભવાયો, શું વધુ વિગત?
Bhavnagar જિલ્લાના Palitana તાલુકાની અંદર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સિસ્મોલોજીક જે રિસર્ચ ગાંધીનગર દ્વારા જે ભૂકંપ છે તેમની પુષ્ટિ કરવામાં આવી છે. Palitana તાલુકાના જો પંથકની વાત કરવામાં આવે તો Palitana પંથકના જે ઘેટી, દુધાળા, અનીડા, કુંભણ સહિતના જે ગ્રામ્ય વિસ્તાર આવેલા છે કે જ્યાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. નવ અને સત્યાવીસ મિનિટ પર આ જે ભૂકંપનો આંચકો છે તે અનુભવાયો છે. પરંતુ હાલ જે ડિઝાસ્ટર વિભાગ દ્વારા જે માહિતી મળી રહી છે તે મુજબ આ જે ભૂકંપનો આંચકો આવ્યો છે તેમાં કોઈ જાનહાની કે નુકસાન થયું નથી. પરંતુ આ જે ભૂકંપનો આંચકો હતો એ ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ હતો, જેને લઈને હાલ તો લોકો છે તે પોતાના ઘરની બહાર આવી ગયા હતા. અને હાલ ડિઝાસ્ટર વિભાગ દ્વારા એ પણ પુષ્ટિ કરવામાં આવી રહી છે કે અન્ય પણ તાલુકાની અંદર આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો કે નહીં. જી.
જી પાર્થ, જાણકારી બદલ આભાર.